મા મહિનાની હાથમાં એમ કહેવાય કે નીકળે છે બાબડિયો ચારણ બજારમાં ગાડું લઈ અને દુનિયા દાંત કાઢે છે. બિચારાને સંતાન નથી ને તે ગાંડો થઈ ગયો લાગે, નગર એક હારે 8 ઘોડિયા ક્યાં લઈ જતો હોય. સાંભળતો સાંભળતો આવે છે, પારણા બંધાણા નાગણીયું આવ્યું છે અને જ્યાં પારણામાં પ્રવેશ કર્યું ત્યાં તો ઘૂઘવાટા કરે હાથે બેનડિયું અને આઠમાં ઘોડિયામાં મેરખ્યો ભાઈ સર્પ કરડ્યો.
ગાવું ચારતો થયો મેરખ્યો.
હાથે બેનું દોડીને ગઈ. બેન આવડ છે એ ખોળામાં ભાઈનું માથું લઈને બેઠી છે. હે હે. અને ત્યારે આનું નામ ખોડિયાર નહોતું, જાનબાઈ નામ હતું. બધાથી નાની એ જાનબાઈ. અને માં આવડ કે જાનબાઈ પાતાળ લોક જાઓ, આપણા શેષ નારાયણ ભગવાન પાસેથી, આપણા વાસુકી પાસેથી અમૃતનો કૂપો લઈ આવો. અને જોજે હો જાનબાઈ, દી આશમાં પેલા આવી જાજે હો, નકર અઘટિત ઘટના બનશે. અને જાનબાઈ જાય છે પાતાળમાં, અમૃત કુંભ લઈને કળશ લઈને આવે, એની રખોપા કરવા ગયા.
ગાય પાસે થાય અને છે.
એમાં થોડુંક મોડું થયું અને સૂર્યનારાયણ રણાદેને ઓરડે જવાનું, એમ કહેવાય કે દૂધના કટોરો પીવા જવાની તૈયારી થઈ ગયેલી, સૂર્ય ભગવાન અસ્ત થવાની તૈયારી. આ મરોડ બદલાણો અને એટલું કીધું કે એ ભાસ્કર, એ સૂર્યનારાયણ, એક ડગલું હવે આગળ વધતો તને આવડની આણ છે, કારણ કે મારી બેન પાતાળમાં ગઈ છે અને મારો ભાઈ મેરખિયો
રોક્યા છે.
પણ જાનબાઈ થોડાક ઉતાવળા આવ્યા, પણ રસ્તામાં એમ કહેવાય કે ઠોકર લાગી પગમાં, પગ લથડાનો, એટલે લંગડાતા પગે, ખોડા પગે માં હાલી આવે. માં આવડ ખીજાઈ ગયા. ખોડા પગે આવતા હતા એટલે જાનબાઈ શબ્દ ન બોલ્યો, એ ખોડી ક્યાં હું ક્યાં રોકાણી હતી? મારે સૂર્યને બ્રહ્માંડને રોકવું પડ્યું, પૃથ્વીની ધરીને રોકવી પડી. તને કીધું તું સૂર્ય અસ્ત થયા પહેલા આવજે. ખોડી ક્યાં ગઈ હતી? આ પણ બેન લ્યો, પેલા તો ભાઈને તો હજીવન કરો. એ અમૃત પાયું, ભાઈ બેઠો થયો અને પછી ખોડિયા રિહાણા. ભાઈને વાલપ કરી અને જાનબાઈ આખી વહી ગઈ. આવડ, જોગળ, તોગળ, હીરબાઈ, લાસાઈ, સાચાઈ, આ બેનડીયું. જાનબાઈ નથી બોલવું મારે તમારે હારે, તમે છે મારથી મોટી અને બધું મને એક પડે તોય પાછું મોટી બેન ખીજાય, મારે નથી બોલવું તમારે હારે. અને તેરી આવડે એમ કહેતે કે મારા મોઢામાં ખોડી બોલાડી ને અહીંયા મારી પાસે આજથી દુનિયા, આજથી જગત તને આય ખોડિયાર તરીકે દુનિયા પૂછશે જા. અને હાંભળ ખોડિયાર, માનતા તારી કરશે, અમે કરશું, તારા નામે અમે એના કામ કરશું. હવે જગમાં ખોડિયાર તારી જેવો જગમાં છોટો નહીં જડે. તો અમારથી નાની લાડકવાઈ મારથી બોલાણો ને ખોડી, આજથી તારું નામ ખોડિયાર. અને ઈ ખોડિયાર.